સુરતમાં કેન્દ્ર સરકારના નવા કાયદાઓનો ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ આંદોલન હવે હિંસા તરફ આગળ વધી રહ્યું હોય તેવું સામે આવી રહ્યું છે. ડુમસ મગદલ્લા રોડ પર ડ્રાઈવરોએ સિટી બસને અટકાવીને પથ્થરમારો કર્યો હતો. આ અંગેની જાણ કંટ્રોલ રૂમને કરાઈ હતી, જેથી તાત્કાલિક ઘટના સ્થળે પોલીસની પીસીઆર વાન આવી ગઈ હતી. જો કે આ દરમિયાન ઉગ્ર બનેલા ડ્રાઈવરોએ પોલીસ કર્મીને ઘેરી લઈ હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થઈ જતા હાલ વીડિયો વાયરલ થયો છે. ત્યારે પોલીસે પચાસના ટોળા સામે ગુનો નોંધી બાવીસની અટકાયત કરી લીધી છે. ડીસીપી રાજેશ પરમારે કહ્યું કે સવારની આ ઘટના છે, જેમાં ચક્કાજામ કરીને ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા હતા. દરમિયાન ડુમસ પોલીસની પીસીઆર વાન ત્યાં રસ્તો ખુલ્લો કરવા માટે પહોંચી હતી, ત્યારે ડ્રાઈવરોએ અમારા કોન્સ્ટેબલ સાથે હાથાપાઈ કરી માર માર્યો હતો, જેને લઈ ડુમસ પોલીસમાં આ અંગે ગુનો નોંધવામાં આવ્યો છે અને બાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. આ તમામ વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેવીસ, ત્રણસો એકતાલીસ, પાંચસો ચાર અને પાંચસો છ મુજબ ગુનો નોંધી અટકાયત કરી છે. પોલીસ પર કરવામાં આવેલા હુમલામાં ચાલીસથી પચાસ લોકો હતા, જેમાંથી બાવીસ લોકોને ઓળખ કરી અટકાયત કરી લેવામાં આવી છે.
જે આ નવા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ડુમસ રોડ પર, તો તકેદારી રૂપે અમારી પીસીઆર પેટ્રોલિંગમાં જ હતી, તો તુરંત જ અમારી પીસીઆરે જઈને રોડ ક્લિયર કરાવડાયો. કરાવ્યા પછી તરત એની સાથે જે ડ્રાઈવરોએ ઝપાઝપી કરી અને એ જ સમયે અમારી પોલીસ તરત પહોંચી ગઈ અને તુરંત ઓન the spot અમે ચાર આરોપીઓ અટક કર્યા અને તરત અડધો કલાકમાં બીજા ટોટલ બાવીસ આરોપીઓને અમે ડિટેન કરેલા છે. આ બાબતે આઈપીસીની ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેવીસ તથા ત્રણસો એકતાલીસ, પાંચસો ચાર અને એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ હેઠળ ગુનો દાખલ કરેલો છે. આ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને રસ્તો ફક્ત દોઢથી બે મિનિટ જ રોકાણો હતો અને એટલા ટાઈમમાં જ અમે ટ્રાફિક ખોલી દીધો હતો. અને અત્યારે પણ તકેદારી patrolling, cross patrolling, point wise બંદોબસ્ત ચાલુ છે. અત્યારે ખેરિયત છે.
Bureau report, L K Star News, Surat.